રાજગઢ નામનું એક ગામ હતું, જ્યાં કુલદીપ તેની પત્ની શિવાનીને લઈને આવ્યો હતો. કુલદીપને એક વાતની ખબર જ નહોતી કે આ ગામમાં એક એવો શ્રાપ છે જે એના થનારા બાળકને ખતરામાં નાખી શકે છે. કુલદીપે રાજગઢમાં એક નવું ઘર લઈ લીધું હતું અને તેની પત્ની શિવાની આઠ મહિનાની ગર્ભવતી હતી. એક દિવસ કુલદીપ બજારમાં જઈ રહ્યો હતો. એ જ સમયે એક સબ્જીવાળો કુલદીપને બોલ્યો,
ઓજી, તમને જોયા નથી કોઈ દિવસ, તમારું નામ શું છે? જી ભાઈ, હું આ ગામમાં નવો છું. મારું નામ કુલદીપ છે. શું હું જાણી શકું તમે મારા વિશે શું સાંભળ્યું છે? એ જ કે ગામમાં કોઈ આવ્યું છે તેમની ગર્ભવતી પત્નીને લઈને, અને હું પણ આ ગામનો નથી અને ખાલી હું જ નહીં, ઘણા બધા આદમી બહાર ગામથી અહીંયા આવે છે અને અહીંયાની છોકરી સાથે લગ્ન કરે છે. શું હું જાણી શકું કે એવું કેમ? ના ના, આ લ્યો તમારા ભીંડા, તમે ઘરે જાઓ, ભગવાન કરે કે તમારી પત્નીને છોકરી જન્મે.
કુલદીપને શાકભાજીવાળાની વાત ખટકવા લાગી, પણ તે તેની વાત મગજમાંથી કાઢીને ઘરે જતો રહ્યો. થોડા જ દિવસો પછી શિવાની એ છોકરાને જન્મ આપ્યો અને તેનું નામ કાર્તિક રાખ્યું. પણ જેવો જ કુલદીપ શિવાનીને મળવા આવે છે તો તે જોવે છે તો શિવાની કાર્તિકને જોઈને રોઈ રહી હોય છે. આ જોઈને કુલદીપ શિવાનીને પૂછે છે,
શું હશે ગામમાં એવો શ્રાપ કેમ નથી આપી શકતું આ ગામ છોકરાને જન્મ? શું થશે કુલદીપ અને તેની પત્નીનું? આ બધું જોવા માટે જલસો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. નવો એપિસોડ ટૂંક સમયમાં આવશે.